Rajkot મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો, જે બિલ્ડિંગોમાં રહેતા લોકોની જાગૃતિ માટે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હરિદ્વાર હેવન બી, નાના મવા રોડ, મસાલા માર્કેટની બાજુની શેરી, પાર્ક એવેન્યુની સામેની શેરી, rajkot ખાતે ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે દસથી પંદર રહેવાસીઓ જોડાયા હતા. આ મોક ડ્રીલ દ્વારા બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ અને ફાયર સેફ્ટીના સાધનોને આગ લાગે ત્યારે કઈ રીતે ઉપયોગ કરવો, શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, જાળવણી અને કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.